કે જે આપણો પાબુશ્રી વિભાગ છે ત્યાં કને પાડામાં કંઈક બીમારી આવી છે તો અને હવે ચેક કરવા વાળા બધા. આ એક તો બચારાને જો અહીંયા આપણે પહોંચ્યા ને ત્યાં ગોદડા પલળી ગયા, વરસાદ અહીંયા ચાલુ જ હતો. જમવાનું કામ એકદમ ઓકે થઈ ગયું, એક જ દિવસમાં બની ગયું. કોઈ એમ ના કહે કે ગાય છે જાણે બળદ જાતું હોય. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા બ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને આજના બ્લોગની શરૂઆત છે આપણે અહીંયા આપણા ઘરેથી જ કરી છે. જોઈ શકો છો આપણે ઘરની અંદર જ છીએ. અને હવે આપણે અહીંયા સાદો મોબાઈલ લઈ લઈએ, અહીંયાથી મોજા લઈ લઈએ. મોજા પડી ગયા જો નીચે. અને કાલે છે એ આપણી ગૌશાળાએ જતા છે ને ત્યારે બૂટ બદલાવાનું ભૂલાઈ ગયું હતું, એટલા માટે જો બૂટ ખરાબ થઈ ગયા, પણ આજનો દિવસ પહેલે ને પછી ધોઈ નાખશું. તો આપણે ઘરેથી કમ્પ્લીટ તૈયાર થઈને નીકળી ગયા હતા પાંજરાપોળ જવા માટે. ત્યાં જ આપણે પાંજરાપોળ ઓફિસેથી ફોન આવ્યો કે જે આપણો પાબુશ્રી વિભાગ છે ત્યાં કને પાડામાં કંઈક બીમારી આવી છે, તો હમણાં બે દિવસની અંદર છ સાત જેવા પાડા મરી ગયા છે, તો આપણે ત્યાં ચેકિંગ માટે નીકળી ગયા છે. અને આજે આપણી બાઇક લઈને જ જાય છે, કારણ કે શું આપણે ડાયરેક્ટ આવ્યા છે, નહીંતર તો પાંજરાપોળ આપણે એનું બાઇક આપે, ત્યાંથી જો ક્યાંય જવાનું થાય તો આપણે શું પાંજરાપોળ પહોંચ્યા નતા, એટલા માટે જ આપણું બાઇક લઈને હવે જાય છે. અહીંયા જોઈ શકો છો પાબુશ્રી જવા માટે જ આ રસ્તો છે અને થોડી વારની અંદર જ આપણે પાબુશ્રી પહોંચી જશું. તો મિત્રો હવે છે આપણે અહીંયા પાબુશ્રી પહોંચી ગયા હતા અને સામે જોઈ શકો છો બધા વાડાની અંદર શેડ લાગી ગયા છે. અહીંયાથી દેખાય તમને બધા, જે આપણે લગભગ દસક દિવસ પહેલાં આવ્યા હતા ત્યારે છે કામ ચાલુ હતું. હમણાં આપણે જઈને જોઈએ અને એની મોર પહેલાં આપણે પાડા ચેક કરી લઈએ કે એમાં શું કંઈ એવો વાયરસ આવ્યો છે કે એમ જ મર્યા છે કે શું છે, એ ચેક કરીને પછી તમને બધા વાડા બતાવીશ. તો ચાલો ચેક કરવા જાય પાડાને. તો મિત્રો આપણે જે પાડા ચેક કરવાના હતા એ આપણે ચેક કરી લીધા છે અને આપણે ચેક કર્યું તો આપણે એવું નક્કી થયું છે કે એમાં કોઈ પ્રકારનો એવો રોગ નથી કે કોઈ વાયરસ નથી. પાડા મરવાનું કારણ એ જ છે કે જે ખાતા પીતા ન હોય એને અહીંયા રાખી જાય અને આપણે ત્યાં સ્થાનિક વિભાગમાં ઘણા રાખી ન શકીએ, એટલા માટે આપણે જે આમ થોડું ઘણું ખાતા પીતા હોય ને એને મૂકી અહીંયા પાબુશ્રી, અને પાબુશ્રી પછી ઘણા બધા સ્પેશિયલ એક પાડાનો વાળો છે એ તમને ખબર જ છે, તો એમાં અમુક નબળા પાડા હોય એ ખાઈ ન શકે ને એવું હોય એની હિસાબે એ મરણ થયું છે. પ્રશ્ન આપણે સોલ્વ કરી નાખશું. અહીંયા આપણે છે બાફેલો ગુવાર ચાલુ કરાવશું જે આપણે જ્યાં સ્થાનિક વિભાગમાં આપીએ છીએ એ, અને જે હાવ નબળા હોય ને એને અલગ કરાવી નાખશું, તો એ પ્રશ્ન સોલ્વ થઈ ગયો છે. બાકી જો આ બકરા છે બધા આડવા જાય છે અત્યારે, હમણાં જેમાં જે બીમાર હોય એની દવા કરીએ આપણે અને હવે એ જશે. બાકી આપણે જે પાબુશ્રીનું તળાવ છે એ આ, અને હવે ચેક કરવા વાડા બધા વાડામાં છે પાંચ વાડા છે ટોટલ, બધાના શેડ નવા નાખી દીધા છે. અને એ તો અગાઉ કામ ચાલુ હતું ત્યારે મેં તમને બતાવ્યા હતા. અને બીજું એક નવું એ કર્યું છે કે જેની ઊંચાઈ રહી ને એમાં બબ્બે ફૂટનો વધારો કરી નાખ્યો છે, નહીંતર એ કંઈક લગભગ દસ ફૂટના હતા ને હવે બાર ફૂટ બે બાજુ અને વચ્ચે છે એ પંદર ફૂટ એવી રીતે શેડ બની ગયા છે. ફર્સ્ટ ક્લાસ એકદમ મસ્ત શેડ બની ગયા. આમને લાઇનમાં પાંચ શેડ છે અને આ પાબુશ્રીના જે અહીંયા ઢોરા રહેતા હોય એ બધા જો અહીંયા છે. અને આ શેડ હોય એ તો જૂનો જ છે, એમને એમ સામે એક શેડ છે.
અને આ શેડ બતાવવા માટે સ્પેશિયલ આપણે અહીંયા જે ગોવાતીનું મકાન હોય એની ઉપર આપણે આવ્યા છે. જો એ સીડી ઉપર ઊભા છે, તમને શું અહીંયાથી કમ્પ્લીટ દેખાય એટલા માટે. બાકી સામે જે બે દેખાય ને એ ગોડાઉન છે આપણે અહીંયા પાબુશ્રી વિભાગના જ. બાકી જો ઉ જાય છે ઘેટા બકરા, ખાલી બકરા છે, ઘેટા તો એની મોરા હાલ્યા ગયા છે. એની મેં દવા કરીને પછી ગયા. આને શું પાણીની તરસ લાગી કે શું? હાથ દે છે, પણ હવે આપણે એની ભાષા સમજીએ ને એટલે. તો હવે છે આપણે અહીંયા પાબુશ્રી બધું કામ ઓકે થઈ ગયું છે, હવે કાંઈ કામ રહેતું નથી. તો હવે જાશું આપણે સ્થાનિક વિભાગમાં. તો આપણે સ્થાનિક વિભાગમાં જતા હતા ને ત્યારે જો વચ્ચે છે આ અત્યારે જ આપણે જે પાડાને ચેક કરવા આવ્યા હતા ને એને નીણ કરી છે બારે, કારણ કે વરસાદને કારણે વાડાની અંદર થોડો થોડો ગારો છે ને તો પછી આવી રીતે ખુલ્લામાં અને કોરામાં જ નીણ ખવડાવીએ. તો બધા જો નીણ ખાય છે. લીલી ઝાડનું અત્યારે ટ્રેક્ટર આવ્યું તો બધાને નાખી દીધી છે ને બધા ફર્સ્ટ ક્લાસ ખાય છે. તો આપણે પાબુશ્રી રાઉન્ડ મારીને બધું ચેક કરીને ફરી આવી ગયા હતા અહીંયા સ્થાનિક વિભાગમાં. અને અહીંયા આવીને બધું ચેક કર્યું હતું, કાંઈ નવો કેસ હતો નહીં એટલા માટે કાંઈ ન બતાવ્યું. ને અત્યારે ડ્રેસિંગનું કામ ચાલુ છે. આ એક આંખાને પાટો બદલી ગયો છે, એવું ગાયને હવે બદલાવાનો છે અને લગભગ બધા ડ્રેસિંગ આજે કરી નાખવાના છે. એક જો સામે ઓપરેશનવાળી ગાય છે. તો જે કાંઈ છે એ બધું કામ કરી નાખીએ. તો આપણે છે પાંજરાપોળ ડ્રેસિંગનું કામ બધું ઓકે કરી નાખ્યું હતું અને પછી ત્યાં નીકળી ગયા હતા. અને ત્યાં જો વરસાદ આવી ગયો હતો, અહીંયા આપણે બાજુમાં જ આવ્યા હતા. અને જો એક હું તમને એવું દ્રશ્ય બતાવીશ કે માલધારીની લાઈફ કેવી હોય ને. આ એક તો બચારાને જો અહીંયા આપણે પહોંચ્યા ને ત્યાં ગોદડા પલળી ગયા, વરસાદ અહીંયા ચાલુ જ હતો. અને પોતે શું છે ગાયમાં આડી ગયા હતા, ચરાવવા હાલ્યા ગયા હતા, તો અહીંયા તો કોઈ હોય નહીં અને એને એવી કાંઈ ખબર ના હોય. પણ આમ શું એને આ હાંચવીને રાખી દેવું જોઈએ, પણ હવે એટલું કાંઈ કષ્ટ એ કરે નહીં ને આ બધું પલળી ગયું જો. બાકી એને ફીડ બધું અહીંયા રાખેલું છે એનું. અને અહીંયા એક આ વાળો છે, સામે જો વાછુડા છે, દેખાય? આખો એનો વાળો છે. વાસુડા પાસે જઈને તમને હું બતાવું. પશુપાલન છે ને એ ઘણી બધી અઘરી વસ્તુ છે. હવે અહીંયા એવો ગારો થશે રાતના અને એમાં ગારામાં બખવું, ગાય ધોઈ, બધું કામ કરવું વેરી ટફ. અહીંયા જો લવારા વાસુડા બધા એના અંદર છે, આની અંદર જો પલરી ગયા અહીંયા બચારા. અને આ મોટા હોય ને થોડા ખાતા પીતા થઈ ગયા એ બધા વાસુડા. આ હું જો મોજમાં આવી ગયો. બાકી જો વાડાને તમે પરિસ્થિતિ ચેક કરો. આમ તો શું કે કાંકરેજ ગાય છે એ એકદમ રફ ગાય કહેવાય અને પરિસ્થિતિની સામે લડી લે અને સહન કરી જાય એટલા માટે બધું હાલે. બાકી આવું વાતાવરણ છે ને પણ બીજી બ્રીડની છે ને એટલી તાકાત નહીં કે આવું વાતાવરણમાં સહન કરી જાય. આ જો અહીંયા એક આ ઓળકી છે, અમારે ખ્યાલ તાજી વિયાણી હશે કે એવું કંઈ હશે એટલે ઘરે રાખી છે. અને એવું અહીંયા એક ગાય છે. બાકી વાદા વાસુડા ને વરસાદ ચાલુ જ છે. આ બાજુ થોડો અંધાર છે, આ બાજુ ચોખ્ખું થઈ ગયું છે, પણ છતાં વરસાદ ચાલુ છે ને આ માખી તો જો મારી આ વરસાદમાં હક લેવા દેતી નહીં.
તો આપણે ગાયના વાડે ગયા હતા, એ તમે બધું જોયું અને ત્યાં કને કેટલો બધો વરસાદ હતો. અને આપણે પછી આવ્યા હતા ઘરે, તો અહીંયા જો અહીંયા હંચોડો વરસાદ જ આવ્યો નથી, એટલે રાપરમાં નથી આવ્યો. અહીંયાથી છે ને રાપરથી વાડો રહ્યો લગભગ પાંચેક કિલોમીટર દૂર હતો, પણ ત્યાં તો ઘણો બધો વરસાદ. અને એ વાડેથી પછી સીધા ગયા હતા આપણે આપણી ગૌશાળાએ, અને ગૌશાળાએ બધું કામ ઓકે કરીને પછી બધું બતાવ્યું હતું તમને. પણ હવે શું, ત્યારે મોબાઈલ પલટી ગયેલો હતો એટલે માઇકમાં હંચોડો અવાજ જ ના આવ્યો, કાંઈ અવાજ ના આવ્યો, એટલા માટે પછી અહીંયાથી ચાલુ કર્યું છે. અને અહીંયા તો એ માટે ચાલુ કર્યું, તમે જોઈ શકો છો ગમણનું કામ એકદમ ઓકે થઈ ગયું, એક જ દિવસમાં બની ગઈ. આપણે તો ત્રણ ચાર દિવસની વાર લાગી હતી, અહીંયા એક જ દિવસમાં બની ગયું. કારણ છે કે નાની એવી છે ને, લગભગ સમજો ને પંદર ના પણ વીસેક ફૂટ જેટલી ગમાણ છે, અને આપણે હતી એંસી ફૂટ, એંસી તો નહીં સિત્તેર, સિત્તેર જેવી હતી. એટલે આ કામ એક દિવસમાં પતી ગયું છે. અને ગમાણ જો કિલ્લાને બધું નાખી દીધું, એને મસ્ત બની ગયો. પાણી થોડુંક આમ સાઈડમાં ભરાય છે, પણ હવે પાણીનું તો કાંઈ હોય નહીં ગમાણમાં. બાકી એકદમ ફર્સ્ટ ક્લાસ. ગાયો બધી જો શાંતિથી બેઠી છે, રોજી વચ્ચે બેઠી, બે બાજુ શીતલ અને સોનું વચ્ચે રોજી. તો એ જ છે. બાકી ગમાણ બની ગઈ હતી તો તમને બતાવી દીધી અને તમને જણાવી દીધું બધું. ને હવે જવાનું છે આપણે પાંજરાપોર, તો જાય પાંજરાપોર. તો આપણે આપણે ઘરે જમીને પાંજરાપોર આવી ગયા હતા. પાંજરાપોર ઘણા વહેલા આવ્યા હતા, પણ વીડિયો હવે ચાલુ કર્યો છે. અને અત્યારે આપણે આવ્યા છે અહીંયા માંદાવાળા વાડામાં. તો માંદાવાળા વાડામાં બે વસ્તુ નવી છે. એક વિયાલ ગાય આવી છે, ગામમાંથી જ આવી છે. આમ રેડી વિયાઈ ગઈ છે એટલે આપણે લઈ આવ્યા છે. હવે જો કોઈ ધણીની હશે તો એ લઈ જશે, બાકી અહીંયા રહેશે, હરશે ફરશે, મોજ કરશે. અને હવે હું તમને એક એવી ગાય બતાવવાનો છું કે જેવી હવે ગાયો ન થાય, પહેલાં જે થઈ ગયું થઈ ગયું, જે આપણે જૂના બળદ હોય ને એવી ગાય. અને ગાયને કંબોડી થઈ છે, અત્યારે જ આવી છે. આપણે અહીંયા એનું ઓપરેશન કરવાનું છે. તો હું તમને હવે ગાય બતાવું. જો કેવી છે ગાય. આ સિંગમાં બચારીને કંબોડી થઈ ગઈ તો હવે રૂપ આખું વિખાઈ જશે. બાકી પાછળથી જો કોઈ એમ ના કહે કે ગાય છે, જાણે બળદ જાતો હોય. એક નંબર ગાય, એક નંબર, કાંઈ ન ઘટે. અત્યારે આવી છે અને કાલે જ આપણે એનું ઓપરેશન કરવાનું છે. આ બધું સિંગમાં કંબોડી છે અને એકદમ પરફેક્ટ કરી નાખવાનું છે ઓપરેશન. આમ તો બધાને પરફેક્ટ જ કરતા હોય, પણ આમ થઈ જશે, કારણ કે પશુ માલિક છે વહેલા સમજી ગયા અને અહીંયા રાખી ગયા છે ગાય, એટલે આપણે એકદમ ઓકે રિપોર્ટ કરી દઈશું એને. બાકી ગાય આપણે પસંદ આવી હો. જો મારતા નહીં ને માતાજી? ના ના, કાંઈ વાંધો નહીં હો. કાલે પીડામાંથી મુક્તિ તને.
અને એના સિવાય બીજું કંઈ કામ છે નહીં કે કાંઈ નવો કેસ છે નહીં. બાકી વરસાદ જો ચડ્યો છે પણ એટલો આવ્યો નથી. આજે તો એવું થયું કે આપણે જ્યાં જ્યાં ગયા ને ત્યાં ત્યાં વરસાદ આવ્યો, રાપરમાં જ ના આવ્યો. પહેલાં બકના સાઈડ ગયા તો ત્યાં વરસાદ આવ્યો, પછી છે એ ગેડી ગામ છે અહીંયા બાજુમાં, એ બાજુ ગયા તો ત્યાં હરખો વરસાદ આવ્યો. આપણે એવું લાગ્યું કે જાણે કેમ આપણી પાછળ પાછળ આવતો એવું, પણ એવું ન હોય. હવે તો પટ્ટામાં જે આવતા હોય એનો બધાનો વારો આવે, બરાબર ને? પણ આપણે કોઈ વાંધો નહીં. આપણે આજે છે બે વાર પલરી ગયા, અત્યારે પલરેલા જ છે, એટલા માટે બહારે ફરીએ છીએ. અને બાકી આ એક ગાય નવી હતી અને આ ગાય કંબોડીવાળી આવી છે. ગાય ફર્સ્ટ ક્લાસ અને ગાય આપણે પસંદ આવી એવી આવી છે, તો તમને બતાવી દીધી. અને કાલે એનું ઓપરેશન આપણે કરી નાખશું. હવે બીજું કાંઈ કામ છે નહીં, તો હવે જાશું આપણે હોસ્પિટલની અંદર. તો આપણે પાંજરા પર બીજું કાંઈ કામ હતું નહીં, એટલા માટે સીધા આવી ગયા હતા આપણે આપણી ગૌશાળાએ. અને ગૌશાળાએ આવીને સૌપ્રથમ તો વાછોડાના ખાણ બનાવ્યા અને એને મૂકી દીધા હે જો. અને ખાણ બનાવીને પછી ગાયોને લીધી અંદર. બધી ગાયો પોતપોતાની જગ્યાએ બંધાઈ ગઈ છે અને હવે ખાણ બનાવવાનું કામ ચાલુ કરવાનું છે. તો ખાણ બનાવીએ અને પછી છે એ બધી ગાયોને મૂકીએ. તો મિત્રો પછી આપણે આપણી ગૌશાળાએ બધું કામ ઓકે કરીને પછી આવી ગયા હતા ઘરે. ઘરે આવી જમી લીધા છે ને અત્યારે થોડી વાર જાગશું, વિડીયો એડિટ કરવાનો છે ને એ બધું કામ કરશું ને પછી સૂઈ જશું. તો આજના આ વિડીયોને આપણે હવે અહીંયા સુધી જ રાખવાનો છે. જો આ વિડીયો તમને પસંદ આવે તો લાઇક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલના નવા વિડીયોમાં.